પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું પવિત્ર સ્નાન. મહાકુંભ મેળો, જે તેર જાન્યુઆરીએ શરૂ થયો હતો અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે, તે ચારસો પચાસ મિલિયનથી વધુ યાત્રાળુઓને આકર્ષવાની અપેક્ષા છે. આ કાર્યક્રમ દર બાર વર્ષે યોજાય છે અને સનાતન ધર્મમાં ઊંડા મૂળ ધરાવે છે, જે વિશ્વભરના ભક્તોને ગંગા, યમુના અને કથિત સરસ્વતી નદીઓના સંગમમાં પવિત્ર સ્નાન કરવા માટે આકર્ષે છે. અમિત શાહના દિવસના કાર્યક્રમમાં અનેક મહત્વપૂર્ણ ધાર્મિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. તેમના આગમન પછી તેઓ ત્રિવેણી સંગમ પર ગયા, જ્યાં તેમણે પવિત્ર સ્નાન કર્યું, જે પાપોનો નાશ કરે છે અને મોક્ષ એટલે કે મુક્તિ આપે છે એવી માન્યતા છે. આ પછી તેમણે બડે હનુમાનજી મહારાજ મંદિર અને અભયવટની મુલાકાત લીધી, પ્રાર્થના અને વિધિઓમાં ભાગ લીધો. ગૃહમંત્રીએ તેમના પ્રવાસ દરમિયાન અનેક પ્રખ્યાત સંતો અને આધ્યાત્મિક નેતાઓ સાથે મુલાકાત કરી, જેમણે જૂના અખાડામાં મહારાજ અને અન્ય સંતો સાથે બેઠક અને ભોજન કર્યું, જે કુંભ મેળામાં ભાગ લેનારા પ્રખ્યાત મઠોમાંનું એક છે. ઉપરાંત તેમણે ગુરુ શરણાનંદજીના આશ્રમની મુલાકાત લીધી અને ગુરુ શરણાનંદજી અને ગોવિંદ ગિરિજી મહારાજ સાથે મુલાકાત કરી. તેમના કાર્યક્રમમાં શૃંગેરી, પુરી અને દ્વારકાના શંકરાચાર્યો સાથેની મુલાકાતોનો પણ સમાવેશ થાય છે. મહાકુંભ મેળા બે હજાર પચીસ પહેલાના ચૌદ દિવસોમાં એકસો દસ મિલિયનથી વધુ ભક્તોએ પ્રયાગરાજના પવિત્ર જળોમાં પવિત્ર સ્નાન કર્યું છે. આ કાર્યક્રમમાં ધાર્મિક વિધિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આધ્યાત્મિક પ્રવચનોની શ્રેણી છે, જે ભારતીય સંસ્કૃતિમાં મહત્વપૂર્ણ ઉજવણી બનાવે છે. મહાકુંભ મેળામાં અમિત શાહની ભાગીદારી આ આધ્યાત્મિક કાર્યક્રમના મહત્વને રેખાંકિત કરે છે અને ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી આ મુલાકાતથી વધુ ભક્તોને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પ્રેરણા આપવાની અપેક્ષા છે, જે તેના મહત્વને વધુ વધારશે.